લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખાસ કરીને ગુજરાતમાં રાજકીય પક્ષો દ્વારા વધુમાં વધુ બેઠકો મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. લોકસભાની બેઠક પર ભાજપ સામે મોટું માથું ઉતારવાના કોંગ્રેસના ગણિતમાં ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલના પુત્ર શિવરાજનું નામ ચર્ચાઈ રહ્યું છે. નરેશ પટેલ અને પરેશ ધાનાણી વચ્ચે બંધ બારણે એક બેઠક પણ યોજાઈ હતી.
કોંગ્રેસની મથામણ, રાજકોટ લોકસભામાં શિવરાજને ઉતારવા ગતિવિધિ. શિવરાજ ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલનો પુત્ર. રાજકોટની બેઠકનો ચૂંટણીનો ચમકારો કે ગરમાવો? શિવરાજ ચૂંટણી લડે તો કોંગ્રેસ માટે સુવર્ણ દિવસ. કોંગ્રેસ શિવરાજને મેદાનમાં ઉતારે તેવી ખોડલધામમાં ચર્ચા. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો એક બાદ એક પત્તા ખોલવાના પ્રયત્ન કરી રહ્યા છે, જે બાદ પુત્રને લડાવવાની ચર્ચા તેજ બની છે. કોંગ્રેસ નરેશભાઈના પુત્રને મેદાનમાં ઉતારે તેવા તર્ક વિતર્ક સાથેની વાત ખોડલધામમાં પણ ચર્ચાઈ રહી છે. જો શિવરાજ પટેલ મેદાનમાં ઉતરે તો સૌરાષ્ટ્રની અન્ય સીટો પર પણ ફાયદો મળે તેવું કોંગ્રેસનું ગણિત છે. એટલે કે હવે કોંગ્રેસ પણ ભાજપ સામે દાવ ખેલવાના મૂડમાં છે. સૌરાષ્ટ્ર અને સુરતમાંથી ભાજપ પાસેથી લોકસભાની જેટલી વધારે સીટો આંચકી લેવાય તે માટે કોંગ્રેસે કવાયત હાથ ધરી દીધી છે. રાજકોટ બેઠક પર ભાજપ તરફે વર્તમાન સાંસદ મોહનભાઈ કુંડારિયાનું પલડું ભારે છે. રાજકોટ બેઠક પર લેવા પાટીદાર મતદારો બમણા જેવા હોવાથી લેવા પાટીદાર સમાજનું મોટું માથું ઉતારવાની વેતરણમાં છે. વર્ષ બે હજાર ચૌદમાં છવ્વીસ બેઠકો કબજે કરનાર ભાજપનું પુનરાવર્તન કરવા માટે પોતાની રણનીતિ બનાવી દીધી છે. તો બીજી બાજુ કોંગ્રેસ પર ભાજપના ગઢ ગણાતા ગુજરાતમાં ગાબડું પાડવા માટે કોઈ કસર છોડવા માંગતો નથી. Bureau report, Mantavya news.